તો આજે આપણે અડદની દાળ બનાવવાની છે. તો આપણે અડદની દાળ લઈ લીધી છે અને આપણે ધોઈને એને બાફા મૂકી દઈશું. તો આપણે દાળ ધોઈ નાખી છે. હવે કુકરમાં આપણે બાફા મૂકી દઈશું. એક ચમચી મીઠું નાખી દઈશું અને જરૂર પ્રમાણે પાણી. તો અડદની દાળ બફાઈ ગઈ છે. અડધી કલાકનો સમય લાગ્યો છે. તો આપણે બાફેલી દાળને બાઉલમાં લઈ લઈશું. તો આપણે એક વાટકો છાશ નાખીશું, ગ્લાસ પાણી નાખીશું આપણે, એક ચમચી હળદર, એક ચમચી લાલ ચટણી. 2 મિનિટ ચડવા દઈશું આપણે. જો આપણે લસણની ચટણી બનાવીશું તો તેના માટે આપણે એક વાટકો લસણ લીધું છે, એને ખાંડીમાં નાખીને ખાંડી લઈશું. તો આપણું લસણ ખંડાઈ ગયું છે. હવે આપણે એમાં લાલ ચટણી નાખી દઈશું, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, પાછું આપણે ખાંડી લઈશું. તો આપણે લસણની ચટણી એક ચમચી નાખી દઈશું અને એમાં ધીમે ધીમે આમ ભાંગશું અને મિક્સ કરી દેવું. તો 2 મિનિટ આપણી દાળ ચડવા દીધી હતી. તો આપણી દાળ હવે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ધાણા નાખી દઈશું. જો આપણે લસણની ચટણી બનાવીશું તો તેના માટે આપણે એક વાટકો લસણ લીધું છે, એને ખાંડીમાં નાખીને ખાંડી લઈશું.
તો આપણું લસણ ખંડાઈ ગયું છે. હવે આપણે એમાં લાલ ચટણી નાખી દઈશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું અને પાછું આપણે ખાંડી લઈશું. તો એક તવલામાં આપણે 2 ચમચા તેલ નાખશું ચટણી વઘાર માટે. તો આપણું તેલ થોડુંક ગરમ થઈ ગયું છે, તો ખાંડેલી લસણની ચટણી આપણે નાખીશું અને ધીમા ગેસે આપણે એને છૂટી કરીશું. હવે આપણે એમાં એક ઘૂંટડો છાશ અને એક ઘૂંટડો પાણી મિક્સ કર્યું હતું તે નાખીશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધું મિક્સ કરી લઈશું. 1 મિનિટ સડવા દઈશું ને પછી આપણે ચટણી લઈ લઈશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બાઉલમાં લઈ લઈશું.